જંબુસર નગરમાં રક્ષાબંધન પર્વને લઈ બહેનો પોતાના ભાઈ માટે રાખડી લેવા માટે ભીડ ઉમટી પડી હતી. જંબુસર નગરના બજારોમાં રાખડીની દુકાન પર ભીડ નજરે પડી. શું છે અહેવાલ, નિહાળો આ વિડીયોમાં.
આવતીકાલે છે રક્ષાબંધન. રક્ષાબંધનને લઈને અહીંયા રાખડી ખરીદવાની ગરાકી જંબુસર બજારમાં દેખાઈ રહી છે. બહેનો પોતાના ભાઈ માટે રક્ષા કવચ ખરીદતા નજરે આવ્યા છે. આપ દ્રશ્ય નિહાળી રહ્યા છો, જાત જાતની રાખી રાખડીઓ અહીંયા નજર પડી રહી છે. જેમ બહેનો પોતાના ભાઈ માટે રક્ષા કવચ અહીંયા ખરીદતા નજર આવી રહ્યા છે. અહીં અલગ અલગ પ્રકારની રાખડીઓ તેમજ દ્રશ્યો નજર પડી રહ્યા છે. આપણે અહીંયા પૂછીશું, આ ભરતભાઈ જોડાયા છે. ભરતભાઈ, કયા કયા પ્રકારની રાખડીઓ અહીંયા બજારમાં જોવાઈ રહી છે?
રાખડીમાં બહુ નોવેલ્ટી નીકળી છે હમણાં, મોદીની છે, પછી
કયા કયા પ્રકારની છે? તો
બધી નોવેલ્ટી જ આઈટમ છે, બધી આઈટમ નોવેલ્ટીમાં જ છે.
રાખડીવાળા ભાઈ છે, કયા કયા પ્રકારની રાખડીઓ અહીં બજારમાં દેખાઈ રહી છે આ વખતે?
લાઇટવાળી છે, રુદ્રાક્ષ છે, કપલ રાખડી છે, જળતરની રાખડી છે, કાર્ટૂન છે, લાઇટવાળી, મ્યુઝિકવાળી.
આ વધારે પડતી કેવી રાખડીઓ માર્કેટમાં ચાલી રહી છે આ વખતે?
કપલ રાખડી એ વધારે વેચાય છે અને રુદ્રાક્ષની.
રુદ્રાક્ષ.
હમ.
જેમ વેપારીએ જણાવ્યું કે કપર રાખડી અને રુદ્રાક્ષ રાખડીનું વેચાણ અહીં વધારે થઈ રહ્યું છે. આપણે બજારમાં દ્રશ્ય કરીએ તો દૂર દૂર સુધી રાખડીઓની દુકાનો નજર આવી રહી છે અને લોકો અહીં રાખડી ખરીદવા માટેના દ્રશ્ય નિહાળી રહ્યા છો કે રક્ષા કવચ લેવા માટે મોટી સંખ્યામાં રાખડીની દુકાને ભીડો દેખાઈ રહી છે. જંબુસર નગરમાં છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા રાખડીનો વેપાર કરી રહ્યા છે. એમને આપણે પૂછીશું કે કયા કયા પ્રકારની રાખડીઓ બહેનો પોતાના ભાઈ માટે લેવાનું પસંદ કરી રહ્યા છે. કેવા પ્રકારની રાખડીઓ આ વખતે બજારમાં જોવાઈ રહી છે?
અમારી પાસે અમારી પાસે અવનવીમાં ચાંદીની રાખડી છે, એડીમાં રાખડી છે, એવી અવનવી વેરાયટીમાં મળે છે.
હોય નજીક એને
જેવી કે એક આ યુનિકોર્નની આવે છે, એવી બધી વેરાયટીમાં, અવનવી વેરાયટીમાં કસ્ટમર લઈ જાય છે અમારી પાસે રાખડી.
આ કાઢું. વધુમાં કયા પ્રકારની રાખડીઓ આ વખતે માર્કેટમાં વેચાઈ રહી છે?
વધાવ વધુમાં વધુ આ વખતે ચાંદીની રાખડી વધારે સેલ થઈ છે અમારી પાસે.
જેમ વેપારીઓ કહી રહ્યા છે કે ચાંદીનું રાખડીનું પણ વેચાણ અહીંયા વધી રહ્યું છે. બહેનો પોતાના ભાઈ માટે રક્ષા કવચ લેવા માટે અહીં બજારમાં ભીડ ઉમટી પડી છે. અહીં બહેનો રક્ષા કવચ લેવા માટે આવી રહ્યા છે. આપણી સાથે જાત જાતની આ દ્રશ્ય નિહાળી રહ્યા છો કે રાખડી જોવાઈ રહી છે, તો પૂછીએ દુકાનદારને કયા પ્રકારની રાખડીનું વેચાણ હાલ વધુ ચાલી રહ્યું છે.
હવે એડી રાખડી અને ગણપતિ અને ઓમની રાખડીનું વેચાણ ઘણું સારું ચાલી રહ્યું છે.
દર વર્ષ કરતાં આ વખતે રાખડીનું વેચાણ કેવું છે
સારું છે, ઘણું સારું છે.
અને લોકો કયા, બહેનો કયા પ્રકારની રાખડીઓ વધુ લેવાની પસંદ કરે છે?
રુદ્રાક્ષવાળી અને એડીની રાખડી વધારે પસંદ કરે છે બહેનો.
એમ દ્રશ્યમાં વેપારીએ કહ્યું કે ભાઈ, બહેનો રુદ્રાક્ષની અને એડીની રાખડીનું વેચાણ વધુ લેવાનું પસંદ કરી રહ્યા છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.